સરસ મજાના ઝાડવા તો રોપા છે, પણ મને રોપાના ઝાડવા જોઈને યાદ આવી ગયું એટલું સરસ મજાનું કે આજ તો પાછો હનુમાનજી મહારાજનો વાર, તે લંકામાંથી રોપા નહીં આવ્યા હોય ને કદાચ વનફળ ખૂબ વેડ્યા હતા તો કદાચ કેળાય લાવ્યા હોય મારી હાટું. એમ થાય કે લાય હંસા માં હાટું લઈ જાઓ. તો જાજી ઉંમર છે તો દાદાય બોલે ને માં એ તો જગતનો બાપ ગણાય, પણ આવું શબ્દ કદાચ બોલ્યા હોય દાદા. કેવા સરસ મજાના રોપા આવી ગયા. હું તો નિશાળે આવી ત્યાં તો વાહ ભાઈ વાહ, દાદા રાતોરાત નથી લઈ આવ્યા ને. તો મને એમ થયું કે લાય એક દાદાનો ફકરો બે ત્રણ લીટીનો બોલી દઉં, આખો તો અત્યારમાં ટાઈમ નથી. સરસ મજાનો પ્રભાત છે, સચલા કેટલા સરસ બોલી રહ્યા, ખિલખિલાટ કરી રહ્યા છે. અને બાળકો કંઈક જવાના છે રમત ગમત કરવા તાલુકામાં, કદાચ લાઠી જવાના હોય, કંઈક રમવા જવાના છે, તો અવાજ બાળકોનો થાય છે, પણ નિશાળ છે તો આવું બધું રહેવાનું છે. તો બે લીટી દાદાની બોલી લઉં, દાદાનો વાર છે. હનુમાનજીને લાડ લડાવે માતા અંજના, બાજોઠે બેસારી માતા સ્નાન કરાવે, કેસરિયા વાઘા પહેરાવે માતા અંજના, લાલ લંગોટ પહેરાવે માતા અંજના, માથે તે માતા મુંગટ પહેરાવે, કાને કુંડળ પહેરાવે માતા અંજના, કંઠ માથે માતા પહેરાવે, બાએ બાજુ બંધ પહેરાવે માતા અંજના, કેડે તે માતા કંદોરો પહેરાવે, પગમાં બેડી પહેરાવે માતા અંજના, પગમાં બેડી પહેરાવે માતા અંજના, હનુમાનજીને લાડ લડાવે માતા અંજના. નાના એવા હનુમાન ઉડવાને શીખ્યા, સૂર્યનારાયણ ગળે હનુમાનજી, દેવો થયો હાહાકાર માતા અંજના, આખી પૃથ્વીમાં અંધકાર છવાયો, હનુમાનજીને લાડ લડાવે માતા અંજના, હનુમાનજીને લાડ લડાવે માતા અંજના, હનુમાનજીને લાડ લડાવે માતા અંજના. અત્યારે બસ આટલું. યુટ્યુબ ચેનલમાં મારા હંસાબેનનું સ્વાગત છે. તો મારી ચેનલમાં બન્યા રહેજો, સારી લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું, મારા વિડીયામાં બન્યા રહેજો. અને આખો દી હું સતત અવારનવાર બ્લોક મૂકવાની સૌ અને આપણે નિહાળજો મારા બ્લોકને. તો કામ એટલું હોય તો કદાચ વહેલા મોડું થતું હોય, પણ મારા વિડીયાને માન દઈ અને મારા વિડીયાને નિહાળજો. જો અત્યારે બસ આટલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ધોરણ પાંચમી ધોરણની દીકરીઓ ને સરસ મજાના ભાગ લીધા છે રમત ગમતમાં, ચિત્રકળામાં, કોઈ રમકડા બનાવવામાં. તો સરસ મજાના રમકડા બનાવ્યા છે. જો પોતપોતાની બુદ્ધિ, પોતપોતાની ઉંમર પ્રમાણે આ સારું કહેવાય. કેટલું સરસ મજાનું સુંદર બનાવ્યું છે. લો, સરસ મજાનું. જો તમે કેટલું ધોરણ બેન? પાંચમું ધોરણ. ઝુમખ બનાવ્યું કપનું, સાના કપનું. પોતપોતાની બુદ્ધિ વાપરી અને ધોરણ પાંચમી દીકરીઓ એટલે સરસ મજાનું કામ મને લાગ્યું. જો લે, સરસ મજાનું. હું આપણે શું બનાવ્યું? કેટલામું ધોરણ? ત્રીજું. કોને બનાવ્યું? બધાએ મળીને.
આપણે ત્રણ આપણે કાંઈ નથી બનાવ્યું.
હાલો, ધોરણ ત્રીજું, સરસ મજાનું બળદ ગાડા. એટલે હાવ નાના છોકરા ગણાય. ત્રીજું ધોરણ એટલે છોકરા હાવ નાના જ ગણાય. સરસ મજાના બળદ ગાડું બનાવ્યું પોતપોતાની બુદ્ધિ વાપરીને, બુદ્ધિનો ઉપયોગ કર્યો. હા, એ તો અહીંયા આવ્યો એટલે એવું થઈ જાય. બનાવ્યો તો ખરા ને. કેટલું ધોરણ? ત્રીજું ધોરણ. સરસ મજાનો બે માળનો બંગલો બનાવ્યો. આ છોકરાએ સરસ મજાની બુદ્ધિ વાપરી. લ્યો, કેટલામું ધોરણ? અરે પણ સીતાફળ બનાવી દીધું છોકરાએ. સરસ મજાના ગણપતિ દાદા, મને તો બહુ ગમે હો. વાહ ગણપતિ દાદા વાહ. હું લાડુ ધરાવ્યા ને કાંઈ બુદ્ધિ તો બુદ્ધિશાળી છોકરા છે હો, બુદ્ધિશાળી છોકરા સરસ મજાના. ધોરણ કેટલું? એ કેટલું ધોરણ? ચોથું ધોરણ. ત્રણ માળનો બંગલો બનાવ્યો, ત્રણ માળનો બંગલો બનાવ્યો સરસ મજાનો, પોતપોતાની બુદ્ધિ ઉપર. જો તાત્કાલિક માળ અત્યારે છોકરા ની બુદ્ધિ બહુ આકે છે હો. છોકરા તરત મૂકી દીધું. અને આ હાથીભાઈ, વાહ હાથીભાઈ વાહ, શિવલિંગ હાથીભાઈ.
રીંગણું રીંગણું.
હા, એટલે પણ એ કાંઈ ઘટે નહીં. જો કેવો હાથી બનાવી દીધો.
વાહ. હા, હમણાં દશામાં હાલ્યા આવે છે ને તે સરસ મજાની હાંડળી બનાવી દીધી. હવે અહીંયા શું છે? અહીંયા શું છે હવે જોવા દો. આરોહી. કેટલું ધોરણ? પાંચમું ધોરણ. સરસ મજાના. આ તો ઓલા આદિવાસીની દીકરીઓ સરસ મજાના જો એ નિશાળમાં આવીને સરસ મજાની બુદ્ધિ હલાવી અને આખો મકાન તૈયાર કરી દીધું, બગીચો કરી દીધો સરસ મજાનો, ને રૂમ બનાવી દીધા, રમકડા બનાવી દીધા. ધોરણ કેટલું? પાંચમું ધોરણ. ચિત્રકળામાં સરસ મજાનો ચિત્રકળામાં ભાગ લીધો, રમકડા. વાહ ભાઈ વાહ, જાનબાઈના નેહડાની આ પરજા અમારી હો. વાહ ભાઈ વાહ, દીકરા બાળકો માતાજીના નેહડા વાળા. વાહ. અને તમે મકાન સારું બનાવ્યું છે. લ્યો, જો પોતપોતાની બુદ્ધિ ઉપર ગાડું ચિત્રકળામાં ભાગ લઈ લઈને બે બે માળના બંગલા તૈયાર કરી દીધા. અલા ભાઈ, મને આપજો પાછા બંગલા આવા સરસ મજાના. જો વાહ ભાઈ વાહ, દાડમ. અલા ભાઈ વાહ ભાઈ વાહ. એ જો પોતપોતાની બુદ્ધિ હલાવી દાડમ. વાહ ભાઈ વાહ. કાલ પાકે એટલે મને ખાવા આપજો. આજ તો જે કાસું દેખાય છે. નાની નાની દીકરીઓ પણ ભાગ લઈ રહ્યું છે, તો પોતપોતાની બુદ્ધિ અને તે જે તે ઘરે કાંઈ જે બિચારીની સુવિધા હોય ન હોય તો શાળામાં ને શાળામાં તૈયાર કરી દીધું. અને એમાં અમારે કાઠિયાવાડી ગામ બધા ખેતીવાડી વાળા થોડા થોડા, એટલે ખેત મજૂરી, એટલે બિચારા દાડીએ વયા જાય, એટલે ઘરે વાલી હોય નહીં, છોકરાઓને આવી બધી ભેગી વસ્તુ કરવી પડે, થોડુંક અઘરું પડે. તો સરસ મજાનું બનાવી. લેટ પડી હતી પાછળથી, તો ફરી વાર બ્લોક બનાવી દઉં. તો સીડી હોય તે હો, તમે જોવો તો આ સીડી અડો બેન, તમારી સીડી અહીંથી ઉપલા બીજા માળે જવાનું. અને ભારત માતાનો સરસ મજાનો વાવટો લગાવી દીધો. વાહ બુદ્ધિશાળી દીકરીઓ વાહ. જાનબાઈ માના નેહડામાં આ વસવસાટ કરતી દીકરીઓ કેટલી બુદ્ધિ વાપરે છે. નાન્યું નાન્યું દીકરીઓ છે જોવામાં, પણ કામ મોટું કરી દીધું સરસ મજાનું. લ્યો અત્યારે બસ આટલો, ફરી મળ્યા બીજા.
સરસ મજાના જો સિંગ નીંદવા લોકોએ કંઈક બોલાવ્યા છે, એમ કે દાળિયા કર્યા, અમારા ગામડાની દેશી ભાષા, તો નીંદવા આવ્યા છે. આ છે વેવાણજી, મારી દીકરીની સાસુ આ છે. તે છોકરાની જો સરસ મજાની સિંગ કે બા આવવાનું શનિવાર છે તો શનિવારનો લાભ લઈ લો, કાલે રવિવાર વળી ક્યાંક જવાનું થાય તો પછી જાવ ને. તો કદાચ શિવધારામાં ફોન કર્યો છે ને મને બ્લોક બનાવવા દે તો હું શિવધારામાં પણ જાઉં. તો સરસ મજાના મારા વીડિયો બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.